છોટાઉદેપુર એસએફ હાઈસ્કૂલ ખાતે જિલ્લા કક્ષાના બે દિવસીય કલા મહાકુંભ સ્પર્ધાને છોટાઉદેપુરના સાંસદ ગીતાબેન દ્વારા ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ, ગાંધીનગર ઉપક્રમે જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, છોટાઉદેપુર તથા એસએફ હાઈસ્કૂલના સહયોગથી અલગ અલગ કલાને જાહેરમાં અભિવ્યક્ત કરવા માટેનો ઉત્સવ કલા મહાકુંભ બે હજાર ચોવીસની સ્પર્ધાઓને આજરોજ છોટાઉદેપુરના સાંસદ ગીતાબેન દ્વારા ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરતી જુદી જુદી કલાઓને જીવંત રાખવા કસબીઓને રાજ્યકક્ષાનો મંચ પૂરો પાડતા ઉત્સવ કલા મહાકુંભમાં પ્રાસંગિક ઉદ્બોધન કરતા ગીતાબેને જણાવ્યું હતું કે આ સ્પર્ધાની ખાસિયત એ છે કે કોઈપણ ઉંમરના નાગરિકો આ સ્પર્ધામાં ભાગ લઈ શકે છે. વિદ્યાની સાથે ખેલ મહાકુંભ, કલા મહાકુંભનું આયોજન કરીને વિદ્યાર્થીઓમાં રહેલી કલાને બહાર લાવી પ્રોત્સાહન આપવામાં આવે છે. દરેક તાલુકામાં સ્પર્ધાના વિજેતા બનેલા સ્પર્ધકો વચ્ચે બે દિવસીય સ્પર્ધા યોજાશે. જિલ્લાના વિજેતા બનેલા સ્પર્ધકોએ રાજ્યકક્ષાની સ્પર્ધામાં ભાગ વિધિવત ભાગ લેશે. સાંસદશ્રીએ વધુમાં કહ્યું હતું કે આદિવાસી જિલ્લામાં પણ કલા અને સંસ્કૃતિ છુપાયેલી છે. પરેશ રાઠવાએ પોતાની પીઠોરા ચિત્રકલા થકી પદ્મશ્રી એવોર્ડ મેળવ્યો છે. ચલામલીના આઝાદ કોલચા નામના વિદ્યાર્થીએ વાંસળી વાદન થકી પ્રસિદ્ધિ મેળવી છે. આમ વનબંધુઓમાં કલા અને કૌશલ્ય સમાયેલા છે, જેને લોકો સમક્ષ બહાર લાવવાની જરૂર છે તેમ ગીતાબેન દ્વારા જણાવવામાં આવ્યું હતું. સૌ કલાકારોને ભાગ લેવા બદલ ગીતાબેને શુભેચ્છા પાઠવી.
કલા મહાકુંભનું જે નામ આપ્યું છે, મેં અહીંયા પૂછ્યું સ્ટેજ ઉપર કે આની વય મર્યાદા શું? તો કે વય મર્યાદાનું કોઈ અહીંયા નિયમ જ નથી રાખ્યો, પછી સાઠ વર્ષના પણ આમાં ભાગ લઈ લેવાના છે. ત્યારે આવો એક આનંદનો ઉત્સવ દરેક તાલુકા કક્ષાએ કરીને આજે અહીંયા જિલ્લા કક્ષાએ બે ત્રણ દિવસનો આ કાર્યક્રમ છે. આજનો આ ઉદ્ઘાટન પ્રસંગનો કાર્યક્રમ છે. અહીંયા ઘણા બધા અલગ અલગ જે પ્રવૃત્તિઓ, એ પછી રાસ, ગરબા, આપણું આદિવાસી નૃત્ય હોય, લગ્ન ગીત ગાવાનું હોય, વક્તૃત્વ સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, આ તમામ પ્રકારની આ સ્પર્ધાઓ અહીંયા યોજાવાની છે. કે આવા તમામ જે પ્રોગ્રામો છે એમાં વિદ્યાર્થીઓની સાથે સાથે અમારા જેવા જે મોટી ઉંમરના પણ ભાગ લે કે અમને પણ વિદ્યાર્થી જીવન યાદ આવે છે. ખરેખર આ સમયે યાદ આવે, કારણ કે એ વખતે કાંઈ જ નહોતું. કોઈક મિટિંગ થાય, ગ્રુપ શાળા મોટી હોય અને મિટિંગ થાય તો ખાલી સ્વાગત અમે કરતા હતા, અમે પણ ભાગ લીધો છે.
इसीलिए तो कहते हैं कि फूलों ने ખिलવા. મિત્રો, આ તમામ ખેલૈયાઓને આવું સુંદર મજાનો પ્લે.
આવા સાંસ્કૃતિક કાર્યક્રમ એ પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરીમાં જ થતા હતા.
આપણી ભારતીય સંસ્કૃતિ એટલે કે વિશ્વની અજોડ સંસ્કૃતિમાં દરેક પ્રોગ્રામની શરૂઆત પ્રાર્થના.
પણ આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો એક જ ઉદ્દેશ્ય છે કે જ્ઞાનની સાથે સાથે આવી પ્રવૃત્તિઓ સાથે પણ વિદ્યાર્થીઓ જોડાય, કે આવા બધા રમતો ઉત્સવ ચાલતા હોય, ખેલ મહાકુંભ ચાલતા હોય, આ કલા મહોત્સવ ચાલતા હોય, તો એમાં આપણે ખૂબ સારા ઉમંગથી સારી રીતે ભાગ લઈએ.
ટેલિફોનિક સંવાદ એટલે તો કહેવાય છે ચોક્કસ લાગશે. તો હવે હું એસએમસી વાળાઓને વિનંતી.
કારણ કે જ્ઞાનની સાથે સાથે આવા સંગીત, આવા ઉમંગની, પછી ખેલોની આવી સ્પર્ધાઓમાં પણ ભાગ લઈએ. આવા આપણા જિલ્લામાં, આદિવાસી વિસ્તારમાં ઘણી બધી પ્રવૃત્તિઓ, ઘણી બધી કલા આપણને આપણા આપણને આવડે છે, આપણા મગજમાં છે, પણ એને બહાર લાવવાનું કામ, બહાર લાવવાનું મંચ આ લોકોને મળતું નથી. આ શરૂઆત થઈ ગઈ છે, માટે જિલ્લામાંથી જીતીને આવ્યા છે, અહીંયાથી પણ જીતો અને રાજ્ય કક્ષાએ જાઓ એવી આપ સૌને શુભેચ્છાઓ પાઠવું છું.